ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય શ્રી રામ, જય બજરંગબલી મારા વાલા બધા મિત્રોને. મિત્રો, આજનો બ્લોગ આપણે ચાલુ કરીએ છીએ હનુમાન દાદાના દર્શનથી.
જય બજરંગબલી, જય શ્રી રામ.
જય શ્રી રામ. તો ચલો તાને આપણે પેલા દાદાના દર્શન કરી લઈએ અને પછી જોઈએ કે ભાઈ આજના દિવસમાં શું થાય છે. બાકી તમે બધા વિડીયોમાં બન્યા રહેજો, વિડીયોને એન્ડ સુધી જોજો અને ચેનલ પર નવા આવેલા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. તો ચલો તાન દાદાના દર્શન કરી લઈએ અને તમે પણ દર્શન કરી લો મારા ભાઈ. મસ્ત હનુમાન દાદાના દર્શન કરી લીધા છે. ચલો, આજનું ભાઈ આપણે કંઈક અલગ પ્લાનિંગ કર્યું છે, એ તમે બધા વિડીયોમાં બન્યા રહેલો, તમને જોવા મળી જશે. બરાબર છે? જો કે તમને થંબનેલ દેખીને તો ખબર પડી જ ગઈ હશે. તો પહેલા આપણે જતા રહીએ એટીએમમાં અને મસ્ત મજાના બધા પૈસા ઉપાડતા આવીએ, ગરમા ગરમ પૈસા, ખિસ્સો બધો ગરમ કરી દેવો પછી. બરાબર ને ભાઈ?
ચલો ચલો.
મિત્રો, ફાઇનલી આપણે આવી ગયા છીએ પૈસા ઉપાડવા માટે. તો ચલો તમે ફટાફટ આપણે પહેલા પૈસા ઉપાડી લઈએ. અને આ બાજુ જુઓ, બધી ગંદકી કરી મેલી છે. એટલે મારા ભાઈ, આવી સારી જગ્યાએ તે બધા થૂકો નહીં યાર. એક બાજુ લક્ષ્મી આવતી હોય છે અને એક બાજુ આ રીતે થૂકો, એટલે બહુ ખોટું કહેવાય. મિત્રો, ફાઇનલી આપણે પૈસા ઉપાડી લીધા છે અને આપણા ગુજરાતી લોકોની છે ને એક સ્ટાઇલ હોય છે, બરાબર છે? એટીએમમાંની પૈસા ઉપાડે ને અને એટીએમ પર વિશ્વાસ ના કરે, પહેલાં જાતિ ગણી લે, આપણે પૈસા ઉપાડે એટલે આયા છે કે નથી આયા એ. તો આપણે ગણી જ લઈએ હતા ને. હા, ઓકે છે પૈસા, બરાબર છે. ચલો તાન આમ જતી રહીએ ઘેર. ઓહો, જોર કોમ થાય છે ને. ગાઈઝ, મસ્ત ઘરે આવી ગયા છે અને ભાઈ મસ્ત મજાનું જમી લીધું છે. અને આ બાજુ જુઓ, અમારા પ્રોડ્યુસર સાહેબ મ્યુઝિકનું કોઈક પ્રોડક્શનનું કામકાજ ચાલુ કર્યું છે. શું કરો છો ભાઈ?
કશું નહીં, બનાવીએ છીએ, વિશ્વ વિડીયો જોઈએ છીએ.
મ્યુઝિક બનાવો છો?
હા.
આ અમારા મ્યુઝિક પ્રોડ્યુસર છે, જેમ આખા વિશ્વમાં નહીં પેલા માર્ટિન ગેટ્રિક્સ, એ માબા છે, બરાબર છે? ડીજે સ્નેક. કયા છો તમે ડીજે?
સ્નેક.
ડીજે ગુંગેશ.
ચકલા કોઈ દી બાજ ન બને યાર.
ગગેશ. તો લેહડો તાન ગાઈસ, બહાર ઘઉં સાફ થાય છે તો આપણે મમ્મી પપ્પાને મદદ કરાવીએ અને ઘઉં સાફ કરીએ ફટાફટ. ગાઈસ જુઓ, બધા ઘઉં સાફ કરવા માટે બેસી ગયા છે. આ બાજુ મારા પપ્પા બે છે, આ બાજુ મારા મમ્મી સાફ કરે છે અને મારા પપ્પા તો વળી ગીત વગાડતા વગાડતા સાફ કરે છે.
Guys, અમે જાવ સાફ કરીએ છીએ.
એવું ગાઈઝ, તો એ ઘઉં સાફ કરો છો? સારું. ગાઈઝ, બરફ લાયા છે. લે, બરફ કોણ વધારે હાઈ રહ્યા સાથમાં હેડો જોઈએ, હેડો. હાઈ રહેજો, કાઠો હાઈ એમની જોઈએ. કેવું લાગે છે લે? એટલે આ તો ખાવા મોડી લે. ખરો છે લે હો. અલે આ લે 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 હેડો, કતીક વાર મોઢા પર સુપરી આવે, થોડું સારું રહે. ટકલામ સુપરી હતું.
એટલે પકડ પકડ, બળી જવાય. હા, બળી જવાય છે. ગાઈઝ, હું થોડી વાર આરામ કરી લઉં છું. અને મિત્રો, જાગ્યા પછી મને જબ્બર ભૂખ લાગે છે. એટલે હું ફ્રીજમાં ખોલીને ખાવાની વસ્તુ શોધું છું, પણ અંદર તો ભાઈ કંઈ જડતું નથી, ખાલી પાણીની બોટલ મને દેખાય છે. તો ચલો તાન મસ્ત મજાનું થોડું પાણી પી લઉં. અને પછી ફ્રીઝરમાં મને દેખાઈ ગયું છે આઈસ્ક્રીમ. અરે વાહ! પણ સાલું કરમના પોચા હોવાથી આઈસ્ક્રીમ પણ ઢીલી ઢીલી નીકળે છે.
साला ये दुख का खत्म नहीं होता बे।
એટલે ફ્રીજમાં તો ભાઈ કોઈ વસ્તુ જડતી નથી ખાવા માટે. અરે વાહ, ખાવા માટે એક આશાનું કિરણ દેખાઈ રહ્યું છે મને. ચલો તાન મસ્ત મજાના આપણે પકોડા ખાઈ લઈએ. અલ્યા, પણ આ તો રાતના પકોડા વધેલા છે, આ પણ ના ખવાય. હા, પછી મને મસ્ત મજાનો આઈડિયા આવ્યો. તો ચલો તાન આપણે હવે ચા બનાવી લઈએ. ગાઈઝ, ફાઇનલી મસ્ત મજાની ચા બનાવી દીધી છે. આમ ચલો તાન મારા મમ્મી પપ્પા ભાઈ એને ઘઉં સાફ કરે છે કે તેમને ચાય પીવડાવીએ અને સાથે પકોડા ખવડાવીએ. લે પપ્પા.
ના ખવાય તો.
ચમ હાર્દિક દાદાનું છે. મિત્રો, ફાઇનલી હવે આપણે નીકળી ગયા છીએ વિક્રમભાઈના ઘેર. આજે વિક્રમભાઈનો પગાર કરવાનો છે અને અમારા ગામમાં ભાઈ ગલી ક્રિકેટ ચાલે છે. તમને બતાવીએ, બહુ બધા મિત્રો અત્યારે હાલ ગલી ક્રિકેટ રમી રહ્યા છે. ઇન્ડિયામાં તો ભાઈ ઠેર ઠેર ગલી ક્રિકેટ રમાતી હોય છે. જો તમને બતાવીએ, આ બધા જુઓ ગલી ક્રિકેટ રમે છે. એટલે ચમું પકડી દીધું બધું, માહોલ ગરમ છે જુઓ. હા, એ અરે રે, આઉટ થઈ ગયા. ગજબ બેઇજ્જતી. મિત્રો, ફાઇનલી આપણે વિક્રમભાઈના ઘેર આવી ગયા છે. એટલે વિક્રમભાઈ, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય માતાજી. હું ચાલે છે કયો?
કોઈ નહીં.
બીમાર પડી ગયા હતા, હું સમાચાર મળ્યા છે? તે થયું કમ્પ્લીટ?
હા.
હે?
હમ હમ.
નહીં થયું? એટલે હેડો દવા લેતા આવીએ રૂપાલ જઈને હોય તો.
હું પાન નહીં જવું.
તાન પેટ મારા. હે?
ગોગરો પકડાઈ ગયો.
એવું છે? ગોગરો પકડાઈ ગયો છે ભાઈ ને.
શરદી થઈ ગઈ છે.
વાંધો નહીં, એ તો થોડુંક ઠંડુ પી લેવાનું.
ના.
હે?
બટાકોનું શાક કરી દેવું કહે ને ખાધો તે કાચું તેલ ખાઈ ગયું.
એવું છે એમ? બરાબર. હું સર ગોપીબેન મજામાં? જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય શ્રી કૃષ્ણ, જય માતા.
આ એમના મમ્મી છે ચેતના કાકી. ચેતના કાકી મજામાં?
હા.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
કેવું ચાલે છે? શાંતિ છે કે?
હા.
બરાબર લગ્નગાળો ચાલે છે નહીં?
હા.
હા હા, બરોબર છે. માલો માલો. આજ આપણે વિક્રમભાઈનો પગાર કરવાનો છે એટલા માટે આવ્યા છીએ, બરોબર? શું છે ચક્કા કોતાને કોમ જ છે એમ ને.
એ તો કોમ જ
તો ગાઈઝ, આજે આપણે વિક્રમભાઈનો પગાર કરવાનો છે. જો કે ખાતા અમે પૈસા નાખીએ છીએ પાછા ઓનલાઈન હો. એ તમારે જોવડાવું તો જોવડાવી લેજો ગોબોય. અને આ કેશ ચાલે તમારે સીધું વાપરવા થાય.
હા હા હા.
લ્યો લ્યો પૈસા લ્યો, બરોબર ગોપી? અને આ ગોપીને અલગ વાપરવા કાઢીએ.
એમને હાલવાના.
બરોબર ને? અને વિક્રમ કાલથી આવી જાય કશે અને આજથી આવે પછી?
ના, એ તો કમ્પ્લીટ થયો, પણ પેલી જે આવ્યો હોત ને.
હા.
આ પ્રોગ્રામ પૂરો થયો ને દવા લઈ ગયા, શેર.
તે દવા લઈ દો, કાલે જવા ગયા હોત ના જવાનું છે હમણાં 6 વાગે પાછું જોય જંકશનમાં ઓય હિંમતનગર. મિત્રો, ફાઇનલી વિક્રમભાઈનો પગાર કરી દીધો છે, વિક્રમભાઈને પૈસા આપી દીધા છે. તો ચલો તાન આપણે અમે ઘરે જતા રહીએ. આ જુઓ, ગામમાં બધા બે હેસ દાદાઓ મંડળી કરી છે. મિત્રો, ફાઇનલી આપણે તૈયાર થઈ ગયા છીએ જોય જંકશન હિંમતનગર જવા માટે. તો ચલો તાન ફટાફટ નીકળી જઈએ જોય જંકશનમાં. મિત્રો, આપણે આવી ગયા છીએ પેટ્રોલ નખાવા માટે. તો લેડો તાન ગાડીમાં 220 રૂપિયાનું પેટ્રોલ નખાઈ દઈએ. મિત્રો, ફાઇનલી આપણે પહોંચી ગયા છીએ હિંમતનગર અને અમારા બીજા પણ ઇન્ફ્લુએન્સર મિત્રો છે, એમની રાહ જોઈ રહ્યા છે. એમને થોડા મળી અને પછી ફાઇનલી નીકળી ગયા જોય જંકશનમાં. હિંમતનગરના ઇન્ફ્લુએન્સર અમારા મિત્ર મળી ગયા છે. કેમ છો વિશ્વાસભાઈ?
બસ જલસા.
જલસા છે કે? અને અમારા સમીરભાઈ?
હા ભાવિકભાઈ, આ બસ તમારે જેવું નહીં યાર, તમારે જલસા.
હું છે કે મજામાં છો કે? અલે જો અમારે ખુદ છે આપણે માથામાં તો.
અમારે કેવું યાર, ગરીબ માણસ ખરી પડી. જો લોકો એમ કે રૂપિયા વાળા છે એટલે બાલ પડી ગયા, પણ હવે રૂપિયા છે નહીં, આ તો બાલ પડી ગયા.
તમારે તો થોડા થોડા એ દેખાય છે રૂવાટી, મારે તો કશું નહીં.
એ તો આ ભગવાનનું મેં આ યુટ્યુબ વાળા સબસ્ક્રાઇબ કરે ને તો પછી આપણે ના ખાઈ દે.
હા, ના ખાઈ દે એવું.
હવે વિક્રમભાઈ ગયો હની સિંહ.
બાકી વિજયભાઈ, અલે આ મારા ભાઈ, જય માતાજી, મજામાં તો?
બાબાજીનું સારું, તબિયત પાણી એકદમ મજામાં. તબિયત પાણી સારું છે ને તમારું?
બસ ચકાચક છે તારે તો.
બસ જલસા છે ને?
જયા જયા.
તો મારા ભાઈ ભાવિકભાઈને સબસ્ક્રાઈબ કરજો અને એમના વિડીયોને શેર કરજો. બહુ સારા વ્યક્તિ છે એ રહે, બરોબર? અને બહુ સરસ મજાના વિડીયો બનાવે છે મારા ભાઈ.
હા,
તો અમારા રસ્તા મળી ગયા છે, મારા ભાઈ પકડી પાડ્યા છે.
પકડી પાડ.
સમજ્યા? બાબાજીના અને વિક્રમજીના સરસ વિડીયો આવું છે, સારા એવા બ્લોગ આવું છે, બરોબર? તમને આખો પ્રોગ્રામ એ લાઈવ બતાવું છે, તો એમને જોવા હરેક એમનો કરો ને તો વિડીયો કંઈક ને કંઈક જાણવા જેવો વિડીયો હોય છે, તો એમને સપોર્ટ કરવાનું ભૂલતા નહીં.
લાઈવ બતાવવાના છે,
અત્યાર સુધી કર્યો છે અને કરતા રહેજો, બરોબર છે?
કરતા રહેજો એવું.
બાકી જય માતા. અગારનો વિડીયો તમને બતાવીએ અગાર જઈને, બરોબર?
તમે આટલા વચ્ચે આવી જાઓ ખબર, આ પાપાની પરીનું છે. અલ્યા પરો.
પપ્પાનો પરો છું હું તો.
આ બાજુ જુઓ, બધા જોરદાર સેલ્ફી પોઈન્ટ બનાવેલા છે.
મિત્રો, હવે ફાઇનલી આવી ગયા છે અંદર, એન્ટર થઈ ગયા છે.
તાન આઈ લવ જોય જંકશન. વિક્રમભાઈ, ચશ્મા પહેરજો તમે એવા હોબરે. અલી આ તો ભાઈ 3D છે લે હો, એકદમ અલગ જ છે આ તો આખું.
જબુ લાગે નહીં?
આમ જુઓ કે ને.
મોચ ને કઈ
હા, વાત સાચી છે. વિજયભાઈ, લાઈક મી લખ્યું છે ને તો
મીક મી લે ચાટો.
ચાટો ચાટો.
ગાઈઝ, ફાઇનલી આપણે અંદર એન્ટ્રી માર લીધી છે અને હોય તો જુઓ બધા ભાઈ ઘણા ઘણા અલગ અલગ સ્ટોલ આવેલા છે. તમને એક એક કઈ બધા સ્ટોલનું એન્જોય કરાવીએ. બાકી આ ડેકોરેશન તો બહુ મસ્ત લાગે છે. અલે આ લાઈટ જતું રહ્યું યાર. મિત્રો, ફાઇનલી આપણે જોય જંકશનમાં આવી ગયા છે અને અહીંયા મારા બધા ઇન્ફ્લુએન્સર મિત્રો આવી ગયા છે. તો દરેકને આપણે એક એક કરીને ઇન્ટ્રોડક્શન તમને અપાઈએ. તો બોલો, તમારું નામ?
આપણે વિશ્વાસ હિંમતનગર વાળા ચેનલ છે આપણી.
બરાબર.
બરાબર. આ ભાઈ ના બ્લોગ તો જોતા જ હોય, રોજ રોજ આવું જ છે. આપણે લાઈક, કોમેન્ટ ને શેર ઠોકવાની. જેઠાલાલ પછી જોવાનું, પહેલા આપણે હેલો બાઇકનો બ્લોગ જોવાના.
બરાબર, ચલો બધું જ જોવાનું, બરોબર. થોડો ટાઈમ કાઢવાનો યાર. બાકી ચલો બીજા મિત્રને મળે, ઓયથી ચાલુ કરીએ આપણે. આ તો યાર મારો મિત્ર જ છે ખાસ યાર.
હાઈડ કરે વિક્રમને હાઈડ કરવામાં આવે ગાય.
તાન ના ના હાઈડ નહીં કરે યાર. તાન
કાયદેસર બાયકોટ કરવામાં આવ્યા ચેનલ.
બોલો, તમારું નામ આપો, તમારું ઇન્ટ્રોડક્શન આપો.
મારું નામ છે એકે બ્લોગ્સ ગુજરાતી.
મારું નામ છે મયુર.
વિજાપુરના છે. કેમ છો ભાઈ?
એકદમ મજામાં ભાવિકભાઈ.
બોલો, તમારું થોડું ઇન્ટ્રોડક્શન આપી દો.
મારું નામ મયંક દરજી છે અને અમારા મિત્ર ભાવિકભાઈનું પણ ઇન્સ્ટાગ્રામ અને એમની યુટ્યુબ આઈડીને ફોલો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
અહીં બોલો યાર, સિરિયસ ના થઈ જાઓ, સિરિયસ ના થઈ, અહીં બોલો યાર.
એ તો થોડી બધું પત્રકાર બે એવું લાગે છે યાર.
હા યાર, એવું લાગે છે ને તમને કોઈ પેલી સ્કૂલમાં પાઠ નથી બોલાવતા, હા મારું નામ આમ છે એમ નહીં યાર.
તાની યાર વાત સાચી છે યાર. સિરિયસ ના રહો તમે હોબી.
ભાઈ, બે શબ્દોમાં એવું છે કે કદાચ ભવાજીને તો ઓળખતા જ હશો, કેમ કે એમની જ ચેનલ પર જોઈ રહ્યા છો. મન ના ઓળખતા હોય તો હું મારું ઇન્ટ્રોડક્શન આલું. બાઇક લઈને અલગ અલગ જગ્યાએ ફરું છું અને હિન્દીમાં એટલે બનાવું છું કે ગુજરાતના લોકો તો અહીંયા ફરે જ છે, બહારથી જે આવે એમને આપણું ગુજરાત બતાવું છું. બસ, એ મારો મેઇન કન્ટેન્ટ છે. Thank you.
બરાબર, thank you very much.
તો મિત્રો, અમે સ્ટોલ પર આવ્યા છીએ અને અહીંયાથી ચોકલેટ આપી છે મને ખાવા માટે. તો વિક્રમ, હું ખાવ તું ખાય?
હું
અરે લે તને
ખવડાવ કે ટેસ્ટ પૂછજો પાછા.
કેવી લાગી?
ભાઈ
એક નંબર.
મિત્રો, નાના બાળકો માટે તો ભાઈ જોરદાર ઓપ્શન છે અહીંયા. ભાઈ એટલા બધા રમકડા છે ને જોરદાર. જુઓ, હું તમને એક રમકડું બતાવું ખાલી. જુઓ મારા ભાઈ, અલગ જ પ્રકારના બધા રમકડા છે, એકદમ યુનિક.
નમસ્કાર મિત્રો, બીજે ગ્લોબલ એજ્યુકેશન પરિવાર આપનું હાર્દિક સ્વાગત કરે છે. 1 મિનિટ ગેમ શો આપણે જોઈશું. Please please come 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 come, yes yes yes, આપ પ્લીઝ આપનું નામ જરા પ્લીઝ બધાને કહી દેશો પ્લીઝ, મજા આવશે. બધા ઓળખે તો છે આપને, પણ એ છતાં પણ ફરીથી એકવાર.
બાબાજી.
બાબાજી, યસ, આપ જોઈ શકો છો બીજે ગ્લોબલ એજ્યુકેશન પરિવાર આપનું હાર્દિક અભિવાદન, હાર્દિક સ્વાગત છે. ગ્રોમોર ફાઉન્ડેશન હિંમતનગર. અહીંયા અમે લોકો લઈને આવ્યા છે 1 મિનિટ ગેમ શો. અલગ અલગ ગેમ છે અમારી પાસે, અલગ અલગ ગેમ્સ આપ જોઈ શકો છો એની અંદર. તો એક ગેમ રમશો અમારી પાસે એક જ મિનિટ માટે, એક જ મિનિટની અંદર એક ગેમ રમવાની છે. જો આપ ઇન્ટરેસ્ટેડ હોય તો મજા આવશે આપને. ઓકે okay, the 1 minute game show, yes yes, please please.
રમી લઈએ, રમી લઈએ.
1 minute game show ની અંદર આપને એક ચીટ ઉપાડવી પડશે. કઈ ગેમ આવે છે મને આપવાની છે. તમારે એક ચીટ ઉપાડીને મને આપશો પ્લીઝ? હું જોઈ લઉં કઈ ગેમ છે આપણા માટે. ફાઇન. આ ચીટની અંદર કઈ ગેમ આવે છે અમે જોઈ રહ્યા છે. ઓકે ફાઇન. આ ગેમની અંદર એવું છે, એક મિનિટની અંદર સેફ્ટી પિન જે છે, સેફ્ટી પિનની આપણે સાંકળ બનાવવાની થશે. The 1 2 3 start, come on, start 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 start. મિત્રો જોઈ શકો છો 1 મિનિટ ગેમ શો ની અંદર અહીંયા બધા જેટલા પણ મહેમાનો છે એ રમી રહ્યા છે. એક મિનિટની અંદર સાંકળ બનાવવાની છે. The BJ global education પરિવારની અંદર અહીંયા જેટલા પણ મહેમાનો ઉપસ્થિત છે એમનું સ્વાગત કરી રહ્યા છે. 1 મિનિટ ગેમ શો ની અંદર આપ જોશો કે સેફ્ટી પિનની સાંકળ બનાવવાની છે. એકદમ બી કેરફુલી બનાવવાની રહેશે, કોઈ ભાગી ન પણ જાય એ પણ ધ્યાન રાખવાનું છે. જો અહીંયા વાંધો નહીં, વાંધો નહીં, ઝડપ ઝડપથી 1 મિનિટ 50 સેકન્ડ થાય ત્યારે આપણે મને કહેશો. એન્ટરટેનમેન્ટ ગેમ છે, બહુ મજા આવશે આપણે રમવાની, એકદમ મજા આવશે. જોઈએ છે સેફ્ટી પિનની સાંકળ આપ કેટલી સુધી બનાવી શકો છો. કમોન કમોન, જલ્દી fast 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 fast, જલ્દી જોઈ શકીએ છીએ આપણે એક મિનિટની અંદર. ઓકે કે જલ્દી જલ્દી fast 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 fast, come on. એક મિનિટની વાર છે, હજુ તો હજુ વાર છે, વાર છે. કમોન કમોન, 50 સેકન્ડ થવાની વાર છે. કમોન, એક second, come on come on come on come on, જલ્દી fast. Okay, 10 9 8 7 6 5 4 3 2 1, stop stop stop. <laughs> આપ જોઈ શકો છો સરસ મજાની અહીં સાંકળ બનાવેલી છે, ચેન બનાવેલી છે. So thank you very much to you. એક સુંદર મજાની મોમેન્ટો આપણે ગિફ્ટ એમને અર્પણ કરીશું ગ્લોબલ પરિવાર એટલે કે બીજે ગ્લોબલ એજ્યુકેશન પરિવાર તરફથી સુંદર મજાની એક મોમેન્ટો. પ્લીઝ સર, સરના હાથે પ્લીઝ સર, અહીંયા સરના હાથે આપણા અર્પણ કરવા માટે જે છે. ભરત સર પ્લીઝ આપ અહીંયા આવશો. Thank you very much to you. The BJ Global Education પરિવાર આપનું હાર્દિક અભિવાદન, હાર્દિક સ્વાગત કરે છે. The 1 minute game show, the free of charge છે, કોઈ પણ પ્રકારનો ચાર્જ નથી. Thank you to you, thank you very much, આભાર, thank you.
મિત્રો, વિજયભાઈ અમને ગિફ્ટ કરી છે.
બહુ બહુ સરસ મજાની ગિફ્ટ કરી છે, મારાથી ઊંચી નહીં થતી.
હા,
બરોબર, જલ્દી આવો ને વિઝિટ કરો, બરોબર, આપણા હિંમતનગરની
જલ્દી વિઝિટ કરો
દોરી આવો, દોરી દોરી દોરી.
અંદર.
એકદમ તમારા રોલ વાપરવાના છે. જોણે હિંમતનગરના ડોન હોય ને એવી ફિલિંગ લાવવાની છે.
હા,
બસ જોજો પણ બીજા દાડા, બીજા દાડા.
પોકી ડોન જેવું કરી દે, પોકી ડોન જેવું કરી દે.
પોકી ડોન. એ ઉભા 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 ઉભા.
હબળો ભાઈ, ભાઈ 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 ભાઈ,
એ પોકી ડોન આવ્યો.
રોલા ડોન તો બનો, પણ બીજા દાડા આમ કઈ ફોટો ની અમારી ભૂલ થઈ ગઈ પોલીસ વાળા આગળ,
હા,
હું
બરાબર ને?
આ તો
ગભરાઈ ગયો છું ભાઈ પોતે. બીજી સ્ટોર કરવાનું ભૂલતા નહીં, આનું કૂપન લઈને આવશો તો 20% ડિસ્કાઉન્ટ છે વાઉચર ઉપર, બરોબર મારા ભાઈ?
50 તોલા, 50 તોલા ઓરિજિનલ. વાહ ભાઈ વિક્રમભાઈ, કેવું લાગે છે?
સારું લાગે છે,
આમ કેવી ફિલિંગ થાય છે તમને અત્યારે પહેરીના?
મજા આવે છે.
મજા તો આમ શું લાગે, ડોન જેવા લાગો છો કે શું કેવું થાય તમારું?
હા, યા યા.
બુકી ડોન,
એ પોકી ડોન, પોકી ડોન, પોકી ડોન.
પોકી ડોન, પોકી ડોન.
ખરા ખરા હિંમતનગરના મશહૂર ડોન. મિત્રો, આપણે ગેમ રમવા માટે આવ્યા છીએ પાસ આઉટ થ્રો, બરાબર છે? 3 બોલ લેવાના અને તો સામે બોટલ દેખાય ને એ પાડી દેવાની. ચલો, અરે બધે નેચર અડી ગયું. ઓ સ્ટાર્ટ. અરે અરે રે, મિત્રો, એક સરસ મજાની ગેમ છે. આ રીતે આપણે બોલ ઉછાળવાનો અને આ તમને જે દેખાય ને કોલમ, એના અંદર આવી જવું જોઈએ. ચલો તાર આપણે ટ્રાય કરીએ. એ એ એ એ ઉડ્યો લે. મિત્રો, એક ગેમ છે, આ રીતે તીર મારવાનું, હમી ટાક કરવાની. બરાબર. ચલો આપણે આમ ટ્રાય કરીએ એક વખત, જોઈએ હું થાય છે. આ
પણ એક માણસ નીતિન જાની કરતાં પણ મને પાવરફુલ મળી ગયો અને બહુ મજા આવી. નિખાલસ સાથે એની મારી સાથે વાત પણ કરી અને એકબીજાનો પરિચય કેળવ્યો ત્યારે ખબર પડી મને બહુ મજા પડી ગઈ. મેં એમના ભાઈ જોયેલા એવું લાગ્યું બી હતું, એટલે મેં એક બે વાર એમની સામે ચહેરો બી કર્યો ભાઈ સામે. પછી એ ભાઈની ભીતરથી બીજો એક ચહેરો આગળ આવેલો, પછી પરફેક્ટ ખબર પડી ગઈ કે આ બે કોણ છે. તો હેલો ભાવિક, નામમાં જેવું છે કે હેલો ભાવિક, કેમ છો ભાઈ, મજામાં? તો હેલો ભાવિક, વિક્રમ અને ભાઈને પ્લીઝ. Rampur Rupal, આમ રૂપલ સ્ટેટ. ઓકે ભાવિકભાઈ, કેવું છે, મજા? લાસ્ટ ટાઈમ અમે લોકો પોલીસ ભવનમાં મળ્યા હતા. ડીજીપી છે વિકાસ સહાય, આપણા ગુજરાતના જે પોલીસ વડા છે ને, એમના ત્યાં ભાઈને અમે બંને સાથે હતા. આપણે બે જ હતા કદાચ. હા, સાગરભાઈ હતા અહીંથી. અમે લોકો ત્યાં બહુ સરસ મજા દિવસ આખો પસાર કર્યો તો બહુ બધી વાતો થઈ હતી એ દિવસે. પણ ભાવિકભાઈ, હેલો ભાવિક કેમ?
એટલે પહેલાં મેં ઘણી બધી ચેનલો બનાવેલી છે. 2020થી અમે કોમ કરીએ છીએ યુટ્યુબ પર. પહેલાં ખાલી લોંગ વિડીયો નાખતા હતા, પણ એ વખતના બધી સ્ટડી રડારની એ બધી ચેનલોનું નોમ રાખતા હતા, તો કોકને આપણે કહીએ ને તે બહુ જલ્દી સર્ચ ના કરી શકે. પછી અમારે કિડની ટ્રાન્સપ્લાન્ટ થયું, એના પછી અમે ઘેર આવ્યા. પછી અમે એક વિચાર્યું કે આપણે બે કંઈક અમે નવું કરીએ, અને ફાઇનલી અમારા મગજમાં એક વિચાર આવી ગયો કે આપણે આમાં યુટ્યુબ જ કરવું છે. બરાબર. ઇન્સ્ટાગ્રામનો તો કોઈ વિચાર નહોતો આપણને, ખાલી યુટ્યુબનો વિચાર હતો. પછી અમારે ભાઈ એક નોમ આપ્યું કે આપણે હેલો ભાવિક રાખીએ તો બધા ફટાફટ જે ફોન કરે ને તો એ પેલા હેલો કહેતા હોય છે, એટલે દરેકને એકદમ જ સહેલું પડે. પછી અમે હેલો ભાવિક રાખ્યું અને પછી અમે તેમાં તેમાં બધા વ્લોગ બનાવવાના ચાલુ કર્યા, કારણ કે પહેલાંથી વ્લોગ જ ગમતા હોય છે. અને પછી એકવાર અમે જતા હતા બહાર અને વિક્રમભાઈ મળ્યા, અને વિક્રમભાઈને અમે બધા એમની ખાલી પ્રશ્નો પૂછ્યા અને વિક્રમભાઈ એવા ફની જવાબ આલ્યા કે જેના કારણે મારા બધા વિડીયો વાયરલ થયા અને આજ બધી પબ્લિક ઓળખે છે મને.
ક્યાં વાત હે વિક્રમભાઈ, મળ્યા ખરા? રસ્તા કોઈ મળી જવું જરૂરી છે, પછી જીવનની રાહમાં હોય કે ક્યાં હોય. કેટલી ઉંમર હશે ભાઈ તમારી
10મા ભણતો હતો.
એ વખતે?
ના ના, અત્યારે દસમા હતો.
ભાઈ જવાબ એ મજાના છે, ફરીથી બોલો ને જરા બધાને.
10મા ભણતો હતો.
હવે પ્રશ્ન રિપીટ કરું. મેં એમ કીધું કેટલી ઉંમર હશે, ખબર પડી? મેં કીધું કેટલી ઉંમર હશે એટલે કે 10મામાં ભણતો હતો. હવે તમે ગણતરી મારો અહીં બેઠા બેઠા હવાર પડે ત્યાં સુધી કે હવે કઈ ઉંમરે 10મામાં હશે. ત્યાં બધા વિડીયો વધારે શૂટ થાય છે. એકદમ તમે કંઈક કામ કરતા હોય ભાઈ આવે છે, એટલે મને એમ લાગે હવે કંઈક પડીકું આવ્યું જોરદાર. આ જ રીતના ફોર્મેટમાં હોય છે, બહુ મજા પડે એવા હોય છે. કંઈ સ્પેશિયલ વાત કરવી હોય જોય જંકશન, અને અહીંયા બધા બેઠા છે તમારા ચાહકો જે ફ્રેન્ડ છે બધા ઘણા બધા, તો શું કહેવાનું થાય?
બધાને તો પહેલા એટલું જ કહ્યું કે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખો યુટ્યુબ પર. ગાઈઝ, રાતના 11 વાગ્યા છે. આમ આપણે ફાઇનલી ઘરે નીકળી ગયા છે. જો કે હજી સુધી ખાધી નહીં ભાઈ, જોરદાર ભૂખે લાગી છે. પણ જીવનમાં કોઈક કરવું હોય તો મારા ભાઈ બધું સહન કરવું પડે, ત્યારે એક દિવસ સફળતા મળતી હોય છે. બરાબર છે, સ્ટ્રગલ તો જીવનમાં કરવું જ પડે. તો બાકી તમને મારો વિડીયો કેવો લાગ્યો? સારો લાગ્યો તો લાઈક કરી દેજો, ચેનલ પર નવા આવેલા તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. ચલો તાન મળીએ સીધા કાલના નવા વિડીયોમાં. Bye bye, take care and જય માતાજી.
જય માતાજી. ચલો.
ચલો.